સંજેલી તાલુકામાં નલ સે જલ યોજના નિષ્ફળ, ચારસો પચાસ ફૂટના બોરવેલ માટે વિશેષ ગ્રાન્ટની માંગ સાથે કોંગ્રેસ સમિતિ દ્વારા આપ્યું આવેદન. સંજેલી તાલુકામાં નલ સે જલ યોજના નિષ્ફળ રહી છે, જેના કારણે છપ્પન ગામડાઓમાં પીવાના પાણીની તંગી સર્જાઈ છે. આ સમસ્યાને ઉકેલવા માટે સંજેલી તાલુકા પ્રમુખ દિનેશભાઈ તાવિયાડના નેતૃત્વમાં કોંગ્રેસ સમિતિ દ્વારા તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આવેદનપત્રમાં હિરોલા, બોડા ડુંગર, કરંબા, અણિકા અને ગોવિંદા તળાઈ જેવા ગામોમાં ચારસો પચાસ ફૂટના બોરવેલ મંજૂર કરવા માટે વિશેષ ગ્રાન્ટ ફાળવવાની માંગ કરવામાં આવી છે. આ ગામડાઓમાં પાણીની તંગી દૂર કરવા માટે તાત્કાલિક પગલાં લેવાની જરૂર છે. યુવા પ્રમુખ રાહુલ માવીએ જણાવ્યું કે નલ સે જલ યોજનામાં સંજેલી તાલુકા પંચાયતના ચેરમેન ધનાભાઈ માવીના ફળિયામાં પણ હજી સુધી કામગીરી થઈ નથી. આથી જિલ્લા સભ્યો, ધારાસભ્ય અને સાંસદની ગ્રાન્ટમાંથી તાત્કાલિક પાણીની વ્યવસ્થા કરવા માટે અપીલ કરવામાં આવી છે. તાલુકા વિકાસ અધિકારી દ્વારા આ સમસ્યાને ઉકેલવા માટે ચોક્કસ વ્યવસ્થા કરવાની બાંહેધરી આપવામાં આવી છે. આ સાથે આકરા ઉનાળામાં પાણીની તંગી દૂર કરવા માટે તંત્ર દ્વારા વધુ સજાગતા અને કડક પગલાં લેવાની જરૂર છે.
આપણે સૌ જાણીએ જ છે કે દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્ર મોદીજીની જે એક મહત્વાકાંક્ષી યોજના નલ સે જલ યોજના, પ્રત્યેક ઘર સુધી પીવાનું પાણી આપવા માટેની એમની યોજના હતી, પણ સમગ્ર ગુજરાતની અંદર આ યોજના નિષ્ફળ છે. દાહોદ જિલ્લામાં પણ આ યોજના સદંતર નિષ્ફળ છે. સંજેલી તાલુકાના લગભગ છપ્પન જેટલા ગામડાઓ છે, આ યોજના આ છપ્પને છપ્પન ગામડાઓમાં પણ નિષ્ફળ છે. હાલ આકરા ઉનાળાની અંદર પાણીની સમસ્યા સર્જાઈ રહી છે, પીવાના પાણીની ખૂબ જ તંગી છે. તો આજે સંજેલી તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા તાલુકા વિકાસ અધિકારીશ્રીને અમે એક રજૂઆત કરી છે કે સંજેલી તાલુકાના છપ્પન ગામડાઓની અંદર બોરવેલની ફાળવણી કરવામાં આવે. લગભગ ત્રણસો ફૂટ જેવા બોરવેલ કરીએ છીએ, પણ તેમાં પાણી નીકળતું નથી, એટલે સાડી ચારસો ફૂટ ઊંડા બોર સંજેલી તાલુકાના ગામડાઓમાં તાત્કાલિક ધોરણે આપવામાં આવે, કારણ કે હજી તો લગભગ ત્રણેક મહિના જેટલો સમય બાકી છે. પીવાનું વાપરવાનું પાણી છે નહીં, માલ ઢોર બધા તરસે મરી રહ્યા છે, એટલે તાત્કાલિક ધોરણે સાડી ચારસો ફૂટ ઊંડા બોર કરી અને સંજેલી તાલુકાના ગામડાઓને પીવાના પાણીની સમસ્યામાં રાહત આપવા માટે તાલુકા વિકાસ અધિકારી શ્રીને એક રજૂઆત કરી છે.
આપનું નામ?
જયેશ સંગાડા.